Vadodara ની મધ્યમાં આવેલ ઐતિહાસિક એવા સૂર્યનારાયણ મંદિર ખાતે આજરોજ મહાસુદ સાતમના દિવસે સૂર્યનારાયણ મંદિરમાં રથ સપ્તમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે જ આજરોજ સૂર્યનારાયણ મંદિરમાં મહાલક્ષ્મી યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો વહેલી સવારથી જ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મંદિરને પણ શણગારવામાં આવ્યું છે, જ્યારે ભગવાન સૂર્યનારાયણની પ્રતિમાને પણ પુષ્પથી શણગારવામાં આવ્યું છે. આજરોજ મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા હલ્દી કુમકુમનો કાર્યક્રમનો આજે છેલ્લો દિવસ ગણવામાં આવે છે, ત્યારે ધાર્મિક શાસ્ત્રોક્ત પરંપરા મુજબ ઉજવણી કરવામાં આવી. ભગવાન સૂર્યનારાયણ મંદિર ખાતે વહેલી સવારે ભગવાન સૂર્યનારાયણને શહનાઈના સૂર સાથે અભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ સવારે 8:30 શ્રી લક્ષ્મી યજ્ઞનો મંત્રોચ્ચારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાત ઘોડા ઉપર સવાર ભગવાન સૂર્યનારાયણનો વિશેષ દિવસ એટલે રથ સપ્તમી.
મહાસુદ એકમથી રથસપ્તમીના દિવસે હવન હોય છે. ભગવાનનો જન્મદિવસ, સૂર્ય ભગવાન નારાયણનો જન્મદિવસ હોય છે, એના નિમિત્તે હવન રાખવામાં આવે છે.
શું મહત્વ શું હોય છે આજના દિવસનું?
એટલે જન્મદિવસ કહેવાય રથસપ્તમીનો, એના માટેનું હોય છે. જેવું આપણો જન્મદિવસ હોય, ભગવાન સૂર્યનારાયણનો જન્મદિવસ હોય છે.
શું શું અહીંયા આયોજન છે આજે?
આજે ભજન છે બપોરે અને સાંજે બીજું કીર્તન છે, એવું છે. અને અત્યારે હવન 2 વાગે પૂર્ણાહુતિ થશે.